આ સતીશ દઈ જો ચોક ગતા રહ્યા નહીં, ખાવા આવતા ઘેર કે નહીં, કશું નહીં. એન્ટ્રી તો આવડે ને એટલી બધી મારા ને આમ ઇન્સર્ટ કરશે ને ચશ્મા પહેરશે ને ઘેર તો એમને ટોટ્યો જ નહીં ટકતો. ના ના, ફોન વાળા કેટલા ફોન કરા, કોણ જોડા કોના ફોન હોય નહીં, નંબર મને ખબર પડતી નહીં, નોમ ઉપર આવતું. અને ઘેર તો ઘડીએ ટોટ્યો નહીં ટકતો. મારે રહ્યા જેવું લાગતું નહીં. આવું મારે માં ભાઈને બોલાવીને જતું રહેવું હે, ઢંગ નહીં આવવાનો. મેં એક તો પરણ પરણ એમની જિંદગી અસલ કરીને જોડે રહીને સુધાર્યા તો મને પૂછતાય નહીં. હવે શું રહેવાનું?
ચો જવાની વાત કરો હું તું અને ચો નહીં રહેવાની વાત કરો, મને કે બાપા.
ઉભર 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 જ્યાં ચો એ કુ.
અલી ચોકડીએ જોતો.
ચોકડીએ પણ અહીં ખાવાનો ટાઈમ થાય તોય ચોકડી.
અલી પણ આ કોમ હોય ના જવું પડે.
અરે કેટલા બધા ફોન આવે, કોણ હે આ?
એ તો બકા, એ તો ફોન તો આવવાના જ ને, મોબાઈલ હે, ફોન તો આવવાના જ ને.
મોબાઈલ હે તો કોમ ના જ ફોન આવે, અતિશય ફોન આવતા હશે. હદ પાર વગર.
આજકાલ તું મારું પર ને બહુ શક કરતી હોય એવું લાગે હે.
શક કરતી હોય એટલે શક તો હું કરત છું, શક કર્યા જેવું કર્યું પછી શક જ આવે ને.
પણ તને શોના શક આટલા બધા પડા?
આ ફોન ને એવું કેટલું બધું આવે, આખું લુક બદલાઈ ગયો ને તમારે, જોવો ના કેવું છે
ઓ બકા, લુક નહીં બદલાવ, જમાનો બદલાય ને એવી રીત મારે બદલાવવું પડે.
હો. જમાનો બદલાય, આપણે બદલાઈ જવાનું. કાલ ઉઠીને તો તમે મને ભૂલી જાઓ.
ના ભૂલું, ભૂલે એ બીજા.
તારે
અને આ ભૂલીને શું કરવાનું? આવ તું જે ઘરે પડી હું એટલે પડી જ રહેવાની, આ મારે ખખડાયા જ કરવાની તને. જો પેલા ઘરે ઘંટ ગાલ્યો હોય એમ.
ના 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 ના, ચિંતા ના કરશો, એટલું બધું મન દુઃખ ના લગાડશો. એવું હોય મને કહી દો, હું માર ઘેરમાં ભાઈને બોલાવી લઉં.
કોણ તારો ભય આવે એવું લાગે?
માં ભાઈ ના આવે, ના શું આવે, આઈ જાય.
ના આવે તારો ભય. બોલ, તન સમજાય કૂતલાઈને કમ્પ્લેટ આવીને પાછો મેલી જાય કે બને આવું કરશો નહીં એમ કે.
ના મેલી જાય, ના મેલી જાય.
અલી મેલી જાય.
મને એન પર બહુ વિશ્વાસ છે, ના મેલી જાય.
પણ ત્યાં ઘરમાં એવું ને એવું બધું પડી રહ્યું, કશું કર્યું નહીં, બસ અહીં પેલું છોણા જેવું મોડું લઈને એવી અહીં બેહી રહે. તને થયું શું એ કે મન?
એ આજ આ ફોન આયા એ કરે તમે હવે ના બહુ બદલાઈ જાઓ, નાહી જાઓ. તમને હોતી હતી હું તો ઓવે પેન બધે હોતી હતી હું તમને હોતી હતી, બધે હોતી.
અલી બદલાઈ ગયો એટલે કે મારે શેંગડો આયા નહીં, મારે પેલું એ થયું.
જ્યાં ચોતા ચેન્નઈ કઈ આટલામાં તો હતા ને.
અલી ચોકડીએ જો તો મારા બાપા ભસ્યાક તું ખરી હું ચો નરી
હું ઠેક પે નરી હુંધી જોવાઈ હતી. આ પાછી આમ જવા નરી નહીં કે હુંધી જોવાઈ હતી.
હોવે, પણ નરીમ ચોહી હોવાનો હું તો જોતો આમ. જો એક વસ્તુ કહું તને, આ તું તારા મનમાં જે વ્યાયામ હે ને એ તારા ઘરનો બોલાય, આપણે આ વ્યાયામ કાઢવો પડશે.
ચો આ
બાકી તારા મગજમાં આ વ્યાયામ જવાનો નથી.
એટલે મારા તો બોલાવતા બોલાય છે, તમારો હે એમને બોલાવો ને પેલા જતા ને મા ભાઈ કરીને શું રોટ મારો, તારો બોલાય, તારો બોલાય, તમારો આગો નહીં, ભાડું નહીં કાઢવું પડે તારે.
લે એના ભાઈનું યાદ આવે એટલે એવા મર્યા લાગાશે તન કે એની વાતે જ નહીં થાય એવી.
તા તા ભાઈ તા ભાઈ લો ના નંબર અને કોના ફોન આટલા બધા આવી ગયા હદ પાર વગરના.
લાય જોઈ, બતાવી જોઈ.
લો જુઓ કોણ આયા હે, ચલો
કઈ તારીખ થયા છે?
મને નહીં ખબર.
28.
28.
આ લોન વાળાના ફોન આવા તા સીધે સીધું કે ને કે કોકના ફોન આવા.
મને થોડી ખબર.
એમાં પાછું આવું છોણા જેવું.
એમણે થોડું મને કહ્યું હું ભાઈ બોન લોન વાળો બોલાવું એવું.
અલે પણ લોન જ ને તા મેં બે હપ્તા મારા બાકી હે.
ના કહેવાય. તે બે હે બે ભર ને પણ.
અલી પણ શું કરવાનું, ભરીશું.
તા એન્ટરી ઓછી મારો હપ્તા ભરો પેલા.
એન્ટરીઓ તો પાડવાની જ ને ભાઈ.
તા
અલે ભગવાન એન્ટરીઓ પડાવવા હે પાડ્યા એમ શું થાય? આ તો ભગવાનનો પાર માણવો કે આપણે આટલા બધા આગળ નીકળી ગયા.
એ તો માતાજી ભગવાનનો હાથ જ છે, પણ તોય દેવું નહીં રાખવાનું.
હાથે જ છે જ ને. પણ હવે લોનના હપ્તા પૂરા કરી દઈશ ને લોન વાળાને કહું કે ભાઈ આવા અણધાર્યા ફોન ના કરી કરી કરશો, બરાબર ને? ઊભી ફોન કરીને કહી જ દઉં.
મારે ખબર તો કો
આ તાર વાપરતો જ કહું, વાપર છે આમ.
તોય મને ખબર પડે ને.
હાલો લોન વાળા સાહેબ બોલો. આ ભયા શું તમે કોકના ઘરમાં વડવારો કરાવો દોસ્ત? આ હવારોનો બૈરો રિહેન બેઠા હતા, તમે તો 25 ફોન ઠોચ્યા, ઉપરા છાપરી ઢબ ઢબ ઢબ. આવું તો ચાલતું હશે? અલ્યા ભયા 6 હપ્તા ભર્યા, 2 હપ્તા નહીં ભરું? અલ્યા કોઈ દા બાઉન્સ થયો મારો હપ્તો? માં 88 રૂપિયામાં તો તમે મારું લોહી પીધું. તા હવે જતી રહો તો કોણ તેડી આવા ત્યાં? એક તો મારે ભોજગડીયો નહીં, લવ મેરેજ વાળું હે પાછું. શું કરું બોલો? હારું હેડો મેલો, કાલ બાલ નાખી દેશો, કાપી લેજો બાપા, તમે લોહી પીધું. જય માતાજી, જય માતાજી. શું બોલ હવે શાંતિ પડી?
શાંતિ.
તા મિત્રોને કહી દે જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. લે પેલું કાપવું પડશે મારે.
પેલું વચ્ચે બોલે ને કાપી કાઢ.
એ કપાઈ જવાનું એટલે મેં આગળથી પછી.